હાલ મેં મારી યુટ્યુબ ચેનલ પર જોડાઈ ગયો છે, કેમકે હમણાં હું બ્લોગ બનાવવાનું 4-5 અઠવાડિયાથી મેં બંધ કરી દીધું, પણ મેં મારા કામમાં હતો એટલે હું બંધ કરી દીધું. તો આજે તારીખ 16/6/2025ને વાર સોમવાર. તો આજથી આપણે જે બી કામ કરીએ છીએ યુટ્યુબનું, એ કામ આજથી ચાલુ કરી દીધું છે. તો બધા લોકો મારી યુટ્યુબ ચેનલ પર જોડાઈ રહેજો. અને અહીંયા હું અહીંનું હું સુરત બાજુનું દ્રશ્ય હું તમને બતાવી રહ્યો છું. તો ખરેખર અહીંયા જોવાની મજા જ કંઈ અલગ છે. તો આપણે બધા જોડાઈ રહેશું. અને અહીંયા હું ખરેખર અહીંનો ટ્રેનમાં બેસીને અહીંનો હું તમને માહોલ બતાવી રહ્યો છું. તો સામે બીજી ટ્રેન બી છે. ટ્રેન એ કોઈ બી જગ્યાએ મતલબ ઉદ્યોગીકરણ કહેવાનો મતલબ બહાર અહીંથી બહાર મોકલાવવા માટે જે બી વસ્તુ કોલસો છે, પછી કોઈ બી વસ્તુ મરી મસાલા જેવું બહાર મોકલાવવું હોય તો આપણે આ ટ્રેનોનો યુઝ કરે છે અને દેશ વિદેશથી માંગણી કરવા માટે ટ્રેનનો લોકો ઉપયોગ કરે છે. તો મારા વિડીયોમાં તમે જોડાઈ રહેજો અને જેમ બને બધા લોકોને શેર કરજો. અને અહીંયા આપણે મસ્ત નજારો છે એ બતાવ્યો છું. તો અહીંયા હું ખરેખર બીજું સ્ટેશન આવી રહી છું, તો સ્ટેશન તમને બતાવીશ, તો તમે જોજો. અને હમણાં ખરેખર અહીંનો નજારો, સવાર સવારનો નજારો જ કંઈ અલગ છે. તો અહીંયા મારો ફ્રેન્ડ સામે ઇમરાન બ્રધર છે. તો ઇમરાન બ્રધરને કેમ કે પહેલી વાર ટ્રેનમાં બેસવાથી એને બહુ જ મજા આવે છે. તો અહીંયા હું નવું સ્ટેશન આવ્યું, તો સ્ટેશન તમને હું બતાવી રહ્યો છું, તો તમે શાંતિથી જોજો. અહીંયા હું મારી વાણીને પૂર્ણ વિરામ આપું છું.